હાલો તો બધાને રામ રામ સીતારામ, જય માતાજી. તો અટાણમાં જો ઢોરને નિરણ કરીએ ને આજ તો મજૂર આવે કે કેટલા જણા હે? હા, 13 જણા હે. તો કેટલું લેવાય લેવા હે તો નહીં, જો કે તારે રજા હે, આખું તો નહીં લેવાય, થોડું ઘણું તો રજા હે જ.
ન લેવાય આ કાલે નીકળી.
ખડ વધારે હે ને એટલી ન લેવાય, નકર તો ઓછું પારું પારું હોય ને તો એક દીમાં કમરો લાગી જાય. આજે ફેર ખડ જરાક વધારે તરતા આજ નહીં લેવાય આખું.
દશા છે કે
તો આગળ જો સા મૂકવાનો હોય, 9:30 થયા, સા પાકે ત્યાં 9:45 તો થઈ જાય. તો અટાણમાં છે ને આણી નાખી દઈએ ને તો થઈ જાય. વરે પાછું હાંજી વાટવા જવાનું.
કાલે હોટેલ બે ફાર્યું વાટી હતી જબર મોટરસાયકલમાં ઢહડાઈ ગયો તો નીલેશ.
આણે બે હોય કે દો હોય ઓછું જોઈ
હા, ત્રણ હે ઓલે
ને આણે તો ગમે એટલું નાખવા ખાધા જ રાખે.
એ ત્રણ ત્રણ છે ને ભેહું ત્રણ ત્રણ હતી તો ત્યાં થોડું ઢળડતા
જા ને આ બે દુનિયાનું ખડ થતું.
છે એવા પડ્યા હેઠા જા મેના. હા,
જ્યાં પાકે આપણો સા ને આજ ત્યાં મોટે ટોપડીમાં મૂક્યો, મજૂર વધારે છે ને એટલે. ને આખો આપણી પિયાલે પણ મૂકી દીધી કાઢે. ટોટલ 13 જણા હે, પણ કાઢી 15 વાર એકાથી બે ઘટે તો પાછું હોય ને લેવા ન આવું ઘેર. તો જો મા સા લઈને ગઈ ને હું જ્યાં તો થોડીક વાર હે ને ટેકો દઈએ લેવા લાગીએ, કારણ કે એક વાર ખેતરમાં ખડ બહુ હે ને થોડોક ટેકો દઈએ તો ઓછો થઈ જાય ને આપણો એ બાને ટાઈમ જાય. ટોટા તો જો કઈ વરસાદ જેવું હોય ને પાછું અમારે આવે બીજી તારીખે, તો આજે 6 હીટ આવી તો થઈ ગઈ લેર. તો જે 1 વાગ્યો ને હજે થોડુંક રેગું, કારણ કે એમાં જરા ખડ હે ને બહુ બહુ વધારે આવતું, અતિશય વધારે આવ્યું. એક મહિનો દી થયા વાવી હતી આપણી, તો પછી એમાં મુરગીને જ નથી ખેતરમાં. તો જાગડી એ બપોરા કરવા આવ્યા 1 વાગે ગયો ફિટ ફાઇનલી. તો 1 વાગ્યાને હે ને કોરીન ટાઈમે જોઈ કે જે મજૂર લોકો હોય ને 1 વાગે ત્યાં મૂકી જ દઈએ. પછી એટલું રેગું હોય ને ખાલી થોડોક એક પટ્ટો તોય ન લઈએ. 1 વાગ્યાનો ટાઈમ એ ખાવાનો 1 વાગ્યાનો ને 5 વાગ્યાનો છૂટવાનો ટાઈમ એ 5 વાગ્યાનો ફિટ. તો ત્યાં ખાવાનામાં કાંઈ એટલું હાઈફાઈ નથી ઘટી હે એવું. હે
કામ કરીએ ને આરામ ભૂખ લાગે હો, ભડકા લેવાય પેટમાં.
ખાતા રે. હા, રોટલા હે.
હા, જો કઢી બનાવી ને સંભારો કોબીનો બનાવ્યો.
કઢીમાં ગાં ખાવું આથી કેવું શાક નાખ્યું હતું.
કઢી સંભારો કર્યો હતો કોબીનો.
તો જો આમાં કોબીન સંભારો હે ને આમાં કઢી હે, આમાં શા હે. મજૂરને આપી દીધી શા?
હા, એ તો રોટલી, ડુંગળી, દહીં શાક એટલું તો છે ખાવાનું.
તો આ ઓછું પડે છે. તો અત્યારે હે ને
હમણાં છે ને મેં વરસ હતો ને ખાટલે ખાઈ ને ખાટલે.
અમારે શેરી કર હે ને, અત્યારે નહીં મજૂર જ દેખાય ને.
હા, આખી પાડોશમાં હો બધાયમાં મજૂર જ છે. હારું ભગવાન જો વરાપ દે બિચારા બધાય કેળું પરવારે છે.
અત્યારે હે ને તડકો નીકળ્યો હમણાં.
એ આ તો
આટલા દિવસે તડકો નતો જોઈએ અને આજ તડકો નીકળ્યો.
તરીકો નીકળે ને ઈ હારો નહીં, તરીકો ન આવવો જોઈએ.
જો
ઢાંકણું હોય ને તો છે વાંધો ન આવે. કેતા હોય બધા
તડકો નીકળે સારું, વરાપે જાય વહેલો.
કે તો મેં નહીં લેવે વરા ઘરનું થાય.
મેં આજે બીજી તારીખ સુધી નથી કહેતા, બીજી તારીખ પછી પાછો બીજા રાઉન્ડમાં છે, તો એમાં જ્યાં પરવારે કઈ પરવારે કઈ રે કઈ રેગા ને.
રેતા સાચી વાત છે, બીજી નું કીએ.
ચાલો, એ ભૂખ લાગે તો ખાઈ લઈએ. ભાઈ આપણે છે ને 2 વાગે ગયા ને ખાઈને થોડીક વાર પોરો પણ ખાઈ લીધો. ને આજ તો મજૂર અમારે છે ને 4:30 ભાગે જવાના હે, કારણ કે એની થોડુંક બીજે કામ હે કોટક પાટકનું, ત્યાં જવાના હે ને, એટલે 1:30 વાગે સડાય ગયા આંગળી ખાઈને ને પાછા 4:30 ભાગે જાય. નકર મજૂર હે ને ખાઈને 2 વાગે સડાય, ગમે એ મજૂર હોય ખેતરમાં, તો એ રીતે 4:30 ભાગે જાય. ચાલો આપણે 2 વાગ્યે ફટોફટ જઈએ, બરોબર. તો થોડુંક જી ઓછું થયું હોય એ ખેતર તો આપણું આપણે લેવાઈ જાય કે રહી જાય પછી એવું કંઈ ખબર નથી પડતા, કારણ કે જેટલે બહુ હતું ને એ તે લેવાઈ ગયું. મને લાગે કે 7-8 વાગ્યું બાકી છે. બાકી બીજું જે થોડુંક લીલું હતું ને એ મુકાઈ દીધું હતું, તે એમાં ગિરાઈ નહોતું સવારે, હા કોણ એ પાછું લેવાનું હોય આગળ લઈ લઈએ હતી તો આગળ સાનો ટાઈમ થઈ જાય, 3 વાગે જાય. ચાલો આપણે ખેતર ભેગીના થઈ જાય વહેલા વહેલાનું કામ ડૂબે. જો એક વાત તો હું કહેતા ભૂલો ગયો, હવે આપણે હમણાં નેદાઈ જાય, હાથી અકાઈ જાય, દવા છટાઈ જાય, પછી આપણે હે ને હાવ ફ્રી છે. તો જુનાગઢ ગિરનાર બાજુ જવું તો એના વ્લોગ આવી છે, તો કોઈને ગિરનારના વ્લોગ જોવા હોય ને જુનાગઢના તો કોમેન્ટ કરી દીજો. અહીં આપણે ફેરવા જવું હમણાં, કારણ કે મેન વરસ હતું તો કાંઈ નીકળવાનું નથી બરોબર, ઘરથી બહાર કંઈ નીકળવાનું જ નહીં. પોરબંદર એ હમણાં જવાનું જ નહીં. પોરબંદર કીધું ગયો લાસ્ટ ટાઈમે, મને ખબર નથી કીધું ગયો. તો જેણે જુનાગઢના ગિરનારના બ્લોગ જોવા ને ફટોફટ કોમેન્ટ કરી દીધો. હાલો એ આપણે હે ને નેદવા ગયા જઈએ. તો જે આપણે આ ખેતરમાં એ હે ને નવા કર્યું રહ્યું, બાકી તો બધું હે ને નેદાઈ ગયું, છેલ્લે અડધેથી નવા રહ્યું. તો મારે જે ચા પાણી પીવાના બાકી છે, 100 વાગે ગયા, મારે જે ચા પીવાનો વારો નથી આવ્યો. તો કડી એવી દુખે અટાણે એને વાત પૂછોમાં. ચાલો પહેલાં હે ને ચા પાણી પીએ લઈએ, પછી જઈ હજુ નેદાઈ હે તો નહીં નકર પછી કાલે. તો અટાણે 5:30 થઈ ગયા ને મજૂર તો 4:30 ભાગે ગયા હતા, એને થોડુંક કામ હતું તે એવું આપણે તો અટાણે હે ને કડનો હાવ એટલે હાવ પૂરો હે જડબે સલાહ, કારણ કે હમણાં હે ને ખેતરનું કામ કીધું નથી ને, થોડાક દી બેક દી થાકડો લાગે, હાડ લાગે, પછી તો વાંધો ન આવે, કઈ મિનિટ અવાઈ જાય. પાછો જો વારે અટાણે આટલે દેખાતું ને પાછળ વાદળી ચડીને વરે સાટા આવે, એટલે હજુ નથી આવતા. મીતુ બોલે કાં બેઠું હોય મીતુ?
એ આ બેઠું માંડવીને એટલે આડું દેખાણું ને હું જો આગળ આવે ને એક ખેતરમાં સવારમાં જેમાં નેતતા હતા ને જેમાં બહુ ખડ હતું ને એમાં ખાલી અડધી હાથ વેર્યું રહ્યું, બાકી તમે અડધો પડતો તો પૂર્ણ તો લઈ લીધું. તો એ હાથ વેર્યું સવારે મારે લેવાની હોય, પછી પાછું આપણું ઉપલું ખેતર છે એમાં પાછું જવાનું હોય. કાલે તો આપણે પરવારે જાય, કદાચ રહેવું હોય છે ને નેદવાનું તો આ એક આપણું હાંપું ખેતર છે ને એ રજા છે, બાકી ત્યાં આ તો લેવાઈ ગયા. આ ખેતર એ કાલે લઈ લીધું હતું, પછી આ લેવાઈ ગયું એટલે આમાં તો કંઈ નેદવા પૂરતું છે નહીં. ને આપણે છે ને પાડીની એકની બાકી છે ને એક વાસળીને લઈ જવાની બાકી છે, ઘેર લઈ જાય, પાણી બાણી પીવરાવે ને ખડ નાખવાનું હોય નાખી દઈએ. માની બે ઓલી બાજુ સાઈડ મંદિર છે ને ત્યાં ખડ વાટે તે વાણી મારે આકડી બાંધે, ખડ નાખે ને પાછું ત્યાં બે ભારી વાટી હોય કે એક ભારી વાટી હોય કંઈ ખબર નથી, એ લેવા જવાનું હોય. બાકી જા તમે આ તો જોવો અગો કાદુ કાદુ પીર્યા હવે. આ તો એકડી મેં ધોયા હતા જે થોડાક, આ હાથ વધારે પીર્યો હજે હે ને. વાત નહીં માનો, સાય નથી પીતો તો 4 વાગ્યાનો સા આજે પીતો નથી, આગળ 100 થાય તો આપણે ગાયને દોવે ને એકદમ તાજો મસાલાવાળો બનાવીએ ને ત્યાં થાકોડો ઉતરી જાય. ચાલો બાંધે લઈએ ને પછી હે ને ખડ હારે લઈએ. તો જો મેં તો હે ને સા બનાવવા મૂકી દીધો, કારણ કે જે ગાય તો હે ને થોડીક મોડી દોવા છે એટલે વાર લાગે ને સા વિના આપણે હાલે નહીં, તમને ખબર જ છે. જ્યાં સુધી પીએ નહીં ત્યાં સુધી મૂડ ન બને. પાછો એટલે સા નથી પીધો, પહેલે ફર્સ્ટ ટાઈમ રેકોર્ડ બ્રેક થયો કે મેં આજ છે ને 4 વાગે સા ન પીધો હોય, નકર 4 વાગે કંઈ નહીં મેળ આવી જાય, તો આજ મેળ ન આવી જાય. ચાલો સા પીએ લઈએ ને પછી ખડ ભરવાનું ભરતા આવીએ. તો ફાઇનલી આપણો હે ને મસ્ત મજાનો મસાલાવાળો ચા હે ને બનીને કમ્પ્લીટ થઈ ગયો. તો હાલો આપણે પીએ લઈએ, બાકી તમારે કોઈને પીવો હોય તો હાલો જો જો હે આપણે હેન સલાહ કરીએ, બરોબર? તો કોઈને પીવો હોય તો આવે જાઓ, બાકી આપણે મીઠું મોં કરી લઈએ. તો આપણે ચા પાણી પીએ અને મસ્ત મજાના કમ્પ્લીટ છે કે મસાલો બસાલો ખાઈ લીધો ને એવું હે ને ઘર હારેવીએ કેમ કે વટાઈ ગયો. તો જો બે મોટલી વાટે ને નાખી દીધી ને એવું કાલો હાંજ સુધીનો હક થઈ ગયું, કારણ કે કાલો હાંજ સુધી છે ને પાછું ખડ ન વાટવું પડે. ને હમણાં તમે નાખીએ એટલું ગાયને વાસળીને, ગાયને તો તમે જેટલું નાખો ને એટલું ઓછું. એને ખીલે હે ને કોઈ દી ઓગઠ જ ન હોય. આગળ જે પાણી કરીને નાખ્યું હતું ને મલક બધું તો એ ખાઈ ગઈ. અમારે કોઈ પાડીને વાસળી છે ને એ જરાક ઓગટ કાઢે, આણે તો બધું હાલે, આને ઓગટ ભેગી કરીને નાખીએ ને તો એ ખાઈ જાય. તો હમણાં તો છે ને ખડ દુનિયાની સહી થઈ પડ્યું ને તો એ વાટે વાટે ને હાવ ત્રાય કાંઈ નહીં. ચાલો, આજનો વિડીયો છે ને આ સુધી રાખીએ, કારણ કે આગળ એનર્જી નથી એટલી વિડીયો બ્લોગ આપણે શૂટ કરવાની. તો મળીશું કાલે. તો બધાને દિલથી પસંદ આવી હોય તમારા ભાઈનો વિડીયો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા જજો અને મસ્ત લાગ્યો હોય તો કોમેન્ટ જરૂર કરજો. બાકી મળીશું કાલે. તો રામે રામ, સીતારામને જય માતાજી.